નમસ્કાર, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાદરાતાલુકાનાડબકા ગામે જન્માષ્ટમીનો પર્વ ધામધૂમથી ઉજવાયો. પવિત્ર મહીસાગર નદી કિનારે આવેલ ડબકા ગામે શ્રી રાધાકૃષ્ણ મંદિરે ભક્તિભાવપૂર્વક શ્રી કૃષ્ણ જન્મોત્સવની આ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. મંદિરમાં ડબકા ગામના હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત શ્રી કૃષ્ણના સુંદર ભજન કીર્તન સાથે મંગલ આરતી કરવામાં આવી. સમગ્ર વાતાવરણ હરિભાવથી ગુંજી ઉઠ્યું હતું. રાત્રે બાર કલાકે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ ધ્વનિ, શંખનાદ અને નંદઘેર આનંદ ભયો જય કનૈયા લાલકીના જયઘોષ સાથે ભક્તિભેર ઉત્સાહથી ઉજવાયો. શ્રી કૃષ્ણ મૂર્તિને વિશેષ શણગાર કરી, આરતી થાળ કરી, ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરી, પારણું ઝુલાવી જન્મોત્સવ નિમિત્તે ભાવિ ભક્તોને પ્રસાદ તેમજ નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું. સમગ્ર ઉજવણી હરિભક્તો માટે પ્રેરણાદાયી અને આનંદમય બની રહી હતી. સિનિયર રિપોર્ટર જે કે પરમાર સાથે વિક્રમભાઈ જારિયા.